Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના પાંચમા અઠવાડિયાનો બુધવાર. સાચા ઈસુ શિષ્ય બનવા આપણે આંતરિક અશુદ્ધતા ખંખેરી નિર્મળ અને પવિત્ર બનવા ઈસુ આપણને આમંત્રે છે. તો વિલંબ કર્યા વિના પ્રભુને વિનંતી કરીએ, હે પ્રભુ, અશુદ્ધ વિચારોને તિલાંજલિ આપવા મને મદદ કરો. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય 7, કડી 14થી 23.
પછી લોકોને ફરી પોતાની પાસે બોલાવીને તેમણે કહ્યું,
તમે બધા મારી વાત સાંભળો અને સમજમાં ઉતારો. બહારની કોઈ પણ વસ્તુ માણસની અંદર જઈને તેને અભડાવી શકતી નથી, પણ માણસમાંથી જે બહાર આવે છે તે તેને અભડાવે છે. જેને સાંભળવાને કાન હોય તે સાંભળે.
ઈસુ લોકોને છોડીને ઘરમાં ગયા એટલે શિષ્યોએ તેમને એ અવળવાણી વિશે પૂછ્યું. તેમણે કહ્યું,
ત્યારે તમારી પણ સમજ આટલી જ કે? તમે એટલું નથી સમજતા કે બહારથી જે કંઈ માણસની અંદર જાય છે તેનાથી તે અભડાતો નથી, કારણ એ તેના હૃદયમાં જતું નથી, પણ તેના પેટમાં જાય છે અને ત્યાંથી મળરૂપે બહાર નીકળી જાય છે.
આમ તેમણે બધા જ આહારને શુદ્ધ ઠરાવ્યા. વળી તેમણે કહ્યું,
માણસમાંથી જે બહાર આવે છે તે જ તેને અભડાવે છે, કારણ અંદરથી એટલે કે માણસના હૃદયમાંથી ખોટી દાનત, લંપટતા, ચોરી, ખૂન, વ્યભિચાર, લોભ, દુષ્ટતા, છળકપટ, વિલાસિતા, ઈર્ષા, પરનિંદા, ઘમંડ અને જડતા જન્મે છે. એ બધા દૂષણો અંદરથી આવે છે અને તે જ માણસને અભડાવે છે.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુ યહૂદી ધર્મની ખોરાક બાબતની રૂઢિઓ અથવા રિવાજો વિશે સમજાવે છે. પ્રભુએ તો માનવના આહાર માટે શાકભાજી આપ્યા અને માંસાહાર માટે કેટલાક પ્રાણીઓ, પંખીઓ આપ્યા. પ્રભુની આ યોજના છે. પ્રાણીમાં, પંખીમાં જીવ છે તો વનસ્પતિમાં પણ જીવ છે. પ્રભુએ જ છૂટ આપી છે બધું આરોગવાની. ક્યારેક આપણને આ શાક ગમે અને પેલું શાક ના ગમે એવું બને ખરું. જે શાક ના ગમે તો હું ના ખાઉં, એમાં હું મારા ગમા અણગમાને અનુસરું છું. હું કોઈ સમાજે ઘડેલી રૂઢિને અનુસરતો નથી. યહૂદી સમાજ તો યાદી બનાવે છે કે આ વસ્તુ ખાઈ શકાય અને આ વસ્તુ ના ખાઈ શકાય.
ઈસુ વળી પાછા પ્રભુની ઈચ્છાને પ્રાધાન્ય આપે છે. બધું જ ખાવા લાયક છે. યહૂદી સમાજ એવું માનતો કે અમુક પશુઓ, અમુક પંખીઓ યહૂદી ભાઈ કે બહેનને અશુદ્ધ કરે છે, માટે તે પશુ કે તે પંખી ના ખાવું. ઈસુ દ્રઢપણે જાહેર કરે છે કે બહારની કોઈપણ વસ્તુ માનવને અશુદ્ધ કરી શકતી નથી. હવે ઈસુ ખૂબ આધ્યાત્મિક વાત કરે છે. ગુજરાતી ભાષામાં કહેવત છે, જે હૈયે હોય તે જ હોઠે આવે. હૈયામાં શું હોઈ શકે તેની એક યાદી ઈસુ આપે છે. હોઠ તો જે અંતરમાં ગુપ્ત છે એને અભિવ્યક્ત કરે છે. હોઠ શબ્દો દ્વારા અભિવ્યક્ત કરે છે તો હાથ કાર્ય દ્વારા અભિવ્યક્ત કરે છે. કાઈનના અંતરમાં સગાભાઈ હાબેલ પર અદેખાઈ આવે છે. અંતરની અદૃશ્ય અદેખાઈ કાઈનના હાથ દ્વારા દ્રશ્ય થાય છે. કાઈન હાબેલનું ખૂન કરે છે. દાવીદના મનમાં સ્નાન કરતી બાતસેબાને જોઈ વાસના જાગે છે. વાસના વ્યક્ત થાય છે વ્યભિચારમાં. કાઈનને અશુદ્ધ કરનાર અથવા દાવીદને અશુદ્ધ બનાવનાર કોઈ બાહ્ય વ્યક્તિ કે વસ્તુ નથી, પણ તેનું પોતાનું અંતર છે. અંતર શુદ્ધ તો માનવ શુદ્ધ, અંતર અશુદ્ધ તો માનવ અશુદ્ધ. ક્યારેક એવું પણ બને કે કાર્ય ખૂબ શુદ્ધ લાગે, પણ અંતરમાં કાર્ય કરવાનો ઈરાદો ખૂબ ભૂંડો હોય. દાખલા તરીકે, હું અમારા ધર્મ વિભાગના બે કાર્યક્રમો સ્પોન્સર કરું છું. ધર્મ વિભાગના મુખ્ય પુરોહિત દેવાલયમાં ભક્તોની ભીડમાં મારા નામની જાહેરાત કરે છે. મારો આ જ ઈરાદો હતો કે ધર્મ વિભાગમાં મારું નામ દાનવીર તરીકે છવાઈ જાય. મારું કાર્ય શુદ્ધ છે, પણ મારો ઈરાદો અશુદ્ધ છે. મારા અંતરનો ઈરાદો હું અને પ્રભુ જ જાણીએ છીએ. પ્રભુ તો મને અશુદ્ધ જ ગણશે. બે કાર્યક્રમો સ્પોન્સર કરવાનો મારો બીજો હેતુ એ હોઈ શકે કે ફલાણા ભાઈએ એક કાર્યક્રમ સ્પોન્સર કર્યો હતો, મારે તેમને પાડી દેવા છે, તેમને ધર્મ વિભાગમાં ભૂલાવી દેવા છે. મારું કાર્ય સારું છે, પણ ઈરાદો ખરાબ છે. આમ ખરાબ કાર્ય તો આપણને અશુદ્ધ કરે જ, કારણ એ ખરાબ ઈરાદાથી કરેલું છે. ખરાબ ઈરાદાથી કરેલું સારું કાર્ય પણ આપણને અશુદ્ધ કરે છે.
હું છું નિર્બળ હે મુજ નાથ, હું છું નિર્બળ હે મુજનાથ. કરી દે સબળ, દઈ તુજ સાથ, દઈ તુજ હાથ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. ડગલે પગલે ગોથા ખાતો, ખીણ અંધારી માં પછડાતો. ડગલે પગલે ગોથા ખાતો, ખીણ અંધારી માં પછડાતો. રોમ રોમ થાતો હતાશ, રોમ રોમ થાતો હતાશ. હવે તો કેવળ તારો વિશ્વાસ, હવે તો કેવળ તારો વિશ્વાસ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. કદીક શંકા તુજમાં કરતો, કદીક શંકા મુજમાં ધરતો. કદીક શંકા તુજમાં કરતો, કદીક શંકા મુજમાં ધરતો. ક્ષણે ક્ષણે હું થાતો નિરાશ, ક્ષણે ક્ષણે હું થાતો નિરાશ. હવે તો કેવળ તારી આશ, હવે તો કેવળ તારી આશ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. બળ તુજ એવું દેને મુજને, કદી ન છોડું હવે હું તુજને. બળ તુજ એવું દેને મુજને, કદી ન છોડું હવે હું તુજને. જ્યાં લગી મુજ પ્રાણે છે શ્વાસ, જ્યાં લગી મુજ પ્રાણે છે શ્વાસ, રહે નિત નિત તારો સહવાસ, રહે નિત નિત તારો સહવાસ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. કરી દે સબળ દઈ તુજ સાથ, દઈ તુજ હાથ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ.